મોર અને કાગડો. એક વખતની વાત છે. એક સુંદર જંગલમાં એક મોર અને કાગડો રહેતા હતા. મોરના રંગબેરંગી પાંખો જોઈને બધાને તેને ઈર્ષા થતી. કાગડો પણ મોરની સુંદરતા જોઈને હંમેશા દુઃખી રહેતો. હું કાળો અને સામાન્ય છું, મોર જેટલો સુંદર કેમ નથી? એ વિચારીને કાગડો હંમેશા ઈર્ષા કરતો. એક દિવસ કાગડાએ મોરને કહ્યું, મિત્ર, તું તો ખૂબ જ સુંદર છે, પણ તારી એક મોટી ખામી છે. મોર: શું ખામી? કાગડો: તું ઊંચે ઉડી શકતો નથી, પણ હું આકાશમાં ઊંચે ઉડી શકું. મોર શાંતિથી હસ્યો અને કહ્યું, ભાઈ, પ્રકૃતિએ બધાને અલગ અલગ ગુણ આપ્યા છે. તું આકાશમાં ઊંચા ઉડી શકે છે અને મને જમીન પર સૌંદર્ય અને નૃત્યની ભેટ મળી છે. દરેક જીવ પોતપોતાની વિશેષતા માટે જ અનોખો છે. કાગડાએ વિચાર્યું અને શરમાઈને મોર પાસે માફી માંગી. આ પછી કાગડાએ પોતાની અનોખી ઓળખ સ્વીકારી અને હંમેશા ખુશ રહેવાનો નિર્ણય કર્યો. બોધ: દરેક જીવની પોતાની વિશેષતા હોય છે. સંતોષ અને ખુશી એ સાચા જીવનના મૂલ્યો છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.